અંકલેશ્વરના બિસ્માર રસ્તાઓને લઈ વિકાસની કેક કાપી ઉજવણી. સરકારી વિભાગોની એકબીજા પર ખોને લઈ કોંગ્રેસનો અનોખો વિરોધ. અંકલેશ્વરના ખરાબ રોડ રસ્તાને લઈને યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓએ આદર્શ સ્કૂલ પાસેના રોડના ખાડામાં કેક કાપી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. માત્ર 6 મહિનામાં લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ રોડ ધોવાઈ રહ્યા છે એટલે વિકાસના નામે કેક કાપી ઉજવણી કરી અનોખી રીતે વિરોધ કરાયો હતો. કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું હતું કે શહેરના બધા રોડ રસ્તાઓ ખરાબ છે. રસ્તાઓના રિપેરિંગની જવાબદારી લેવાના બદલે પાલિકા અને માર્ગ અને મકાન વિભાગ એકબીજાને ખો આપી રહ્યા છે, જેમાં વાહન ચાલકોનો મરો થઈ રહ્યો છે. પાલિકાના સભ્ય બખ્તિયાર પટેલ, યુવા કોંગ્રેસના વસીમ ફડવાળા, પ્રતિક કાયસ્થ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. કોંગ્રેસના કાર્યકરોએ રસ્તાની વચ્ચે કેક કાપતા લોકોમાં પણ આશ્ચર્ય ફેલાયું હતું. ધન્યવાદ. Bureau report Ankleshwar.